જો અમુક લોકો નાટક કરે છે, અમુક લોકો શું કરે? નાટક કરે. નાટક કરે એના લીધે નાપાસ થાય. શું નાટક કરે? મને શ્વાસ ચડે છે, મને પગમાં દુખે છે, મને પેટમાં આંટી ચડે છે. આંટી તો આપણા મા બાપને ચડે છે, શ્વાસ આપણા મા બાપને ચડે છે. જેમ જેમ એક એક વર્ષ તમારા વધતા જાય છે ને, એમના શ્વાસો શ્વાસ ફૂલાતા જાય છે, હે, એમની આંટીઓ વધતી જાય છે. તમારું સારું હગું થતું નથી. તમે અઠ્યાવીસ વર્ષના થઈ ગયા, જ્યાં વાત કરે તે એક જ કે નોકરીનું શું છે? આંટીઓ એમને ચડે છે, તમને એની આંટી ચડેલા? હે, તમે કલેક્ટર હતા, તમે ચોવીસ કલાક એસીમાં બેસતા હતા કે એસીમાં બેસતો તો કલેક્ટરનું પદ હતું, CONSTABLEની તૈયારી કરી, હવે મને આ ગ્રાઉન્ડના છે એમ ભાવકીએ તું શાંતિથી દોડીને ને હમણાં મેલે. તમને હેનું આંટું ચડે, શ્વાસ હેનો ચડેલા ભાઈ? તમે જિંદગીમાં કોઈ દી પચાસ હજાર કમીને ઘરે દીધા છે કે મહિને લાખ રૂપિયા કમીને ઘરે દીધા છે? તમને શેનો શ્વાસ ચડે? હું એમ કહું છું, ખોટા કોઈ નાટક કરવાના નહીં, કશું ના ચડે. ઓકે, મગજને મૂકી દેવાનું સાઈડમાં. એક જ વસ્તુ દેખાવી જોઈએ. અર્જુનને જેમ પેલી પક્ષીની આંખ કે માછલીની આંખ દેખાતી હતી એ પ્રમાણે કે આ ચાર રાઉન્ડ છે કે આ બાર રાઉન્ડ છે, ચાલુ કર્યું, બાર પૂરા કરવાના થાય, બસ વાર્તા પૂરી. બીજું કશું આટું બાટું ચડવું જ ના જોવે. આટું ચડે તો યાદ રાખવાના મમ્મી પપ્પાને કે એમને તો કોઈ દી શ્વાસ ન ચડ્યા, એમને તો કોઈને આંટી ન ચડી, મને એની ચડે, અને મને આંટી ચડે એવું મેં કામે શું કર્યું છે?